Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું મસ્ત મજાના વ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે હું ફિલહાલ છું ગૌશાળામાં. થોડાક વાંઈ બહાર છે ને બાકી બધા અંદર છે. તો એમાં થયું એવું કે કાલે છે ને એક વાછડું છે, અમે 3-4 દીથી એને તાવ આવ્યો ને તે અજીક્શન મારતા હતા, બરાબર. એટલે તાવ ઉતરી ગયો, કમ્પ્લીટ થઈ ગયો. પછી અહીંયા બેઠો હતો, અહીંયા નહીં અહીંયા, બરાબર. એટલે કૂતરા આવીને તોડી ગયા, ઓલા શિકારી કૂતરા આવે ને એનું કાન તોડી ગયા અને કાંઈ પેટમાં ગોખા જેવું કરી નાખ્યું. કાલ અમે મસ્ત મજાની એની સારવાર કરી છે. શોર્ટ વિડીયો છે મારો, જોઈ લેજો, બરાબર. શોર્ટ વિડીયો મેં નાખેલો છે, તો શોર્ટ વિડીયો જોઈ લેજો, એની સારવાર કરેલ છે. અત્યારે અંદર શું કરે છે જોવા જાઉં છું. તો અંદર આટલી બધી ગાયું ને બધા છે. આપણે આમાં ગોતવા જઈ, આમાં ક્યાંક હશે હોય અંદર. જો અહીં બેઠું હોય જ છે. આનો એક કોરનો કાન છે ને એ કાપી લીધો. તો જો આનો એક બાજુનો કાન કાપી લીધો હજુ અહીંથી આ આખું. તો એ જોવા આવ્યો. તો અત્યારે તો રેડી છે, પણ પાછું હે ને રૂંઢે અજીક્શન એને મારવું જો હોય, ઓલું રૂજાવાનું કાયમ મારવા જો. તો ચલો એ કાયમ માર્યા રાખશું. પણ તમે રીલ્સ ના જોઈએ આપણે તો એ જોઈ લેજો. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ્સો આવે જ છે, બરાબર. અહીં જે આઈડી દેખાય શર્ટ મારી ફોલો કરી નાખો. અત્યારે હું આવી ગયો છું વાડીએ અને આપણે વાડી બધી પી ગઈ છે. અને ઓલું વાસણું તમને દેખાડ્યું તો એ રીતે છે, એમાં ટ્રીટમેન્ટ કરી પાછી રૂંઢે કરશું. જો વાડી આ બધી માંડવી 25-25 વીઘાની આપણે પી ગઈ છે, બરોબર. હું તો પીએ નહીં, પણ બે ચાલુ કરી હતી ને મોટર એટલે પી ગઈ. અને જ્યાં તમને કેબલ દેખાતો હોય, કેબલ ક્યાં જાય ખબર? જો અહીંયા જાય છે. એ આપણે બત્તી લીધી છે. બત્તી કહેવાની છે તો કે ઓલો ભૂંડળાક આવે ને તો આમ ચારે બાજુ ફરે, મોટર વાળી આવે ને એ. બે આની કોરાય બત્તી આવે ને આની કોરાય બત્તી આવે, બે કોરા બત્તી આવે. અહીંયા હેઠી છે ને આમાં મોટર આવે ને આ તો રોગું રાખ્યું હે, આમાં વચમાં મોટર આવે. બહુ મસ્તીની બત્તી છે, એન્જલ કંપનીની છે. લેવી હોય તો આજ લેવાનું, અંજવારું બહુ કરે છે. એમ તો આપણે બીજી ઘણી બત્તીઓ જોઈએ, ઘણા પડામાં હોય, પણ એ એટલું અંજવારું નથી. આમાં ફૂલ ટૂંકમાં આમાં થોડુંક અંજવારું વધારે થાય છે. ને આપણો કૂવો કેટલો ઉતરો છે આપણે જોઈ, એટલો ઉતરી ગયો ને કાંઈ સુધી ભર્યો તો જો હવે એટલું પાણી ઓછું થયું છે. બધેને મોટરું પાછી ચાલુ હોય ને ટાણે એટલે પાણી ઉતરી જ જાય. તમને એક મસ્તીનો વિડીયો દેખાડો, હું હાવ બાજુમાં જ આવી ગયા, મજા આવી ગઈ જોઈને. કાંઈ કા બતાવી દઉં હાલો. ટૂંકમાં મારે શું દેખાડું ખબર, અમારે કામવાળા ભાઈ રાખ્યા છે, એ આવે છે.
જો આવે ભારી લઈને આવે. આ મારો વાઘ આવ્યો.
મારો વિડીયો ઉતારજે ને ભાઈ, હું ખાવ પુવાનું કવા ગયો તો આ.
જય કળીનામ બાપુ.
તે કઈ આમ બાપુ. હું ખાવ પુવા હું કવા ગયો, મારો વિડીયો ના ઉતારવો જોઈએ.
આપણે એક ભારી તો આગળ વહી ગઈ છે, તો ઘેર પૂગવા આવી એક ભારી, બીજી ભારી આવે છે.
હાલ તું ઉપાડી લે એક ભાર, એક મયુર લઈ ગયો.
આમાં કઈ ના હોય, આમ કઈ ઉપાડ લઉં.
ઉપાડ તો ખબર પડે.
કવડી ભારી છે આજ.
બાકી ખુરશી ઉપર બેહવું નથી આપણે, મારે મયુરના ખેતીનું કરવાનું.
ખુરશી ઉપર બેહવું હેલું નથી, આમ જવાબ દેવા પડે. જવાબ તમને આવડે નહીં દેતા.
ખુરશી ઉપર બેહવું તો હેલું ઘણા ભારી નેદવું, પાણી વાળું મલવું.
હા હા હા. પાણી
કઈક હોય તો હાલો, મારે તો જવાનું છે. મારે કોણ હોય?
પાણી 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 મેં એક દી વાર્યું તો વિડીયામાં તમે જોયું હશે, એટલે હું પાણી વાળું છું બરાબર.
ના રે ના, ખાલી એક કટકો બદલાવા ગયો તો.
આ ખડ ભારી લઈ આવ્યા છે ખાલી, બાકી વાટી મેં દીધી છે બરાબર. બે વાટી મેં ખાલી ખાલી પુગાડવાની જ છે એટલામાં તો હાવ.
ઈ આય છે દાંતેડું પકડાય તને ખબર છે.
देखा आपने लापरवाही का नतीजा है।
હા, એ તમને બે અહીંથી આવડે, તે તો એટલું વાઢ્યું નહીં આપણે. તો અત્યારે હું જાઉં છું એક ફેરો કરવા માટે ટ્રેક્ટર લઈને. ફેરો ભરી એવો ખાલી કરી લીધો છે. હવે એક જગ્યાએ ટ્રેક્ટર રાખવા જવાનું છે. એક ઝીણકું ટ્રેક્ટરમાં મારા પપ્પા લઈ ગયા છે બરોબર, ને બીજું ઘરે હાલે છે ને આ છે એ અત્યારે આપણે ફેરો કરી, પણ આમાં પાછો એક વકીડો જોડાવીને જવું તો હાલો ફટાફટ નીકળી. પેલા ટ્રોલીને અનબોક્સિંગ નથી કરવાની, ટ્રોલીને છોડાવી નાખી અને હાથી જોડાવીને પછી જાય. સ્વાગત છે તમારું બધાનું મસ્ત મજાના બ્લોગમાં. હર હર મહાદેવ. તો અત્યારમાં આપણે ગંધારા માયલું કામ થઈ ગયું છે. હું આવ્યો હું નગડિયા, બરોબર. નગડિયા જરાક લપ નથી થઈ, પણ એ ભાઈ રસ્તો એવો હોય ને ગાડી સ્લીપ થઈ ગઈ મારી, હે ને ગાડી સ્લીપ થઈ ગઈ. જો અહીંયા તહેવાર હતો ટૂંકમાં, અહીંયા તહેવાર એવો હોય ને કે ગાડી સ્લીપ થઈ ગઈ. પછી ગતડીની આ ગાડી છે ને પાછી સેન્સર વાળી ગાડી છે મારી, એટલે 4-5 મિનિટ ચાલુ ના થઈ, બંધ થઈ જાય. ટૂંકમાં એક્સિડન્ટ થયું હોય ને એટલે આ સેન્સર વાળી ગાડીમાં ટૂંકમાં એવી કંઈક પ્રોસેસ હોય, 4-5 મિનિટ ચાલુ જ ના થાય ગાડી. એકવાર એક્સિડન્ટ થઈ ગયું ને એટલે હેઠી ટૂંકમાં પડી ગઈ ને ગાડી, એટલે બરોબર. હવે ઊભો હું. બાકી ખરેખર આ વિકાસ કહેવાય. એક ભાઈ મને અહીંયા આવીને કહે એક ભાઈ મને અહીંયા આવીને કે આગળ ખાડા ખડબા છે ને, અહીંયા તો મારે ખારો હે પણ હેવાર છે, એટલે હેવારને લીધે હું લપસી ગયો. મને ગયા પડે. તો હવે ગાડીને આપણે રીસ્ટાર્ટ મારી, બરોબર ને, પછી જો ચાલુ કરી જો થાય જોઈ. હવે એટલે લગભગ થઈ જશે. હવે થઈ ગઈ ને, હવે જવા દઈ. અત્યારે હું આવી ગયો છું મામાદેવના મંદિરે. જો આપણે લગડિયાથી આગળ જઈને ખીરસરાથી જરાક આગળ એટલે મામાદેવનું મંદિર. જો આ મામાદેવનું મંદિર છે અને અહીંયા મસ્ત મજાનો બેઠો છું તમને. અત્યારે જો આપણે મામાદેવના દર્શન કરવા આવ્યા છીએ. તો અહીંયા છે mamadev, દેખાડો. હાલો અહીંયા જઈને મંદિર આગળ. અચ્છા mamadev, તો દર્શન કરી લ્યો મામાદેવના. મેં તો કરી લીધા છે. એકદમ રોડ હાઈવે નજીક જ.